આપણને લાગે છે કે સુખ એટલે પૈસા, મોટું ઘર કે મોટો દરજ્જો. પણ હકીકતમાં સુખ એટલે અંતરમાં શાંતિ હોવી. જિંદગીનું સાચું સુખ તમે નિરાંતે જમી શકો, તમે નિરાંતે બેસી શકો, તમે નિરાંતે ઊંઘી શકો અને તમે બિન્દાસ હસી બોલી શકો એમાં રહેલું છે. આ ચાર વાક્યોમાં જીવનનું સમગ્ર તત્વજ્ઞાન સમાયેલું છે. સૌ પ્રથમ વાક્ય, તમે નિરાંતે જમી શકો. એનો અર્થ માત્ર ખોરાક ખાવાનો નથી. એનો અર્થ છે કે જીવનમાં એવી શાંતિ હોય કે મનમાં ચિંતા, ભય કે તણાવ વગર આપણે ભોજનનો આનંદ માણી શકીએ. જ્યારે મન શાંત હોય ત્યારે સામાન્ય ભોજન પણ પ્રસાદ સમાન લાગે છે, પરંતુ ચિંતા હોય તો શ્રેષ્ઠ ભોજન પણ સ્વાદહીન લાગે. બીજું વાક્ય, તમે નિરાંતે બેસી શકો. આજના સમયમાં કામ, પૈસા, પ્રતિષ્ઠા, સ્પર્ધા માટે લોકો સતત દોડતા રહે છે. પરંતુ સાચું સુખ એ છે કે આપણે થોડો સમય પોતાને આપી શકીએ અને શાંતિથી બેસી શકીએ, વિચાર કરી શકીએ અને જીવનને અનુભવી શકીએ.
એટલે પૈસા, મોટું ઘર કે ઊંચો દરજ્જો. એટલે પૈસા, મોટું ઘર કે ઊંચો દરજ્જો. એટલે પૈસા, મોટું ઘર કે ઊંચો દરજ્જો.
ત્રીજું વાક્ય, તમે નિરાંતે ઊંઘી શકો. રાત્રિની ઊંઘ એ દરેક માણસના અંતર આત્માનું દર્પણ છે. જો મન શુદ્ધ હોય, કોઈને દુઃખ આપ્યું ન હોય, કોઈ પાપનો ભાર ન હોય તો ઊંઘ ગાઢ અને શાંતિપૂર્ણ આવે છે. પરંતુ ચિંતા અને અશાંતિ ઊંઘ છીનવી લે છે.
એટલે પૈસા, મોટું ઘર કે ઊંચો દરજ્જો.
ચોથું વાક્ય, તમે બિન્દાસ હસી બોલી શકો. હાસ્ય અને વાણીનો સંયમ એ બંને જીવનની સૌથી મોટી સંપત્તિ છે.
એટલે પૈસા, મોટું ઘર કે ઊંચો દરજ્જો.
એ વ્યક્તિ દિલથી હસી શકે, વાણીનો સંયમ રાખીને બોલી શકે, તે સાચે સુખી છે. હાસ્ય એ બતાવે છે કે આપણે જીવનને સ્વીકારી લીધું છે, અંતરમાં ભાર નથી અને બોલીને કે વાત કરીને મન હળવું કરી શકે છે. મિત્રો, આ ચારેય બાબતો પૈસાથી ખરીદી શકાતી નથી. આ ચારેય બાબતો સંતોષથી, સારા કર્મોથી અને સંતુલિત જીવનશૈલીથી મળે છે.
એટલે પૈસા, મોટું ઘર કે ઊંચો દરજ્જો.
ચાલો આપણે જીવનમાં એવો માર્ગ પસંદ કરીએ જેમાં માનસિક શાંતિ હોય, સંબંધોમાં પ્રેમ હોય અને અંતરમાં સંતોષ હોય. કારણ કે અંતે જિંદગીનું સાચું સુખ ભૌતિક વસ્તુઓમાં નથી, પરંતુ મનની શાંતિમાં છે. આપણને લાગે છે કે સુખ એટલે પૈસા, મોટું ઘર કે મોટો દરજ્જો. પણ હકીકતમાં સુખ એટલે અંતરમાં શાંતિ હોવી. જિંદગીનું સાચું સુખ તમે નિરાંતે જમી શકો, તમે નિરાંતે બેસી શકો, તમે નિરાંતે ઊંઘી શકો અને તમે બિન્દાસ હસી બોલી શકો એમાં રહેલું છે. આ ચાર વાક્યોમાં જીવનનું સમગ્ર તત્વજ્ઞાન સમાયેલું છે.